નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીના એરુ ચાર રસ્તા વિસ્તારમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે. વીસ વર્ષીય જતીન શંકરભાઈ પંજવાણીને એરુ ચાર રસ્તા વિસ્તારની અંદર સાંજે કરંટ લાગતા એનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. આશાસ્પદ યુવાન ગુમાવતા પરિવાર પર આભ ફાટી પડ્યું છે. યુવાનના મૃતદેહને પારસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સિંધી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે હાજર થઈ ચૂક્યા છે. જો કે ચર્ચાનો વિષય એ છે કે આ કેસની અંદર પોલીસ જે ખરી એ પીએમ માટેની ના પાડી રહી છે. જ્યારે કોઈ પણ અકસ્માત થયો હોય તો એ અકસ્માતની અંદર પીએમ કરવું જરૂરી હોય છે, તો શા માટે પોલીસ આ કેસની અંદર પીએમ માટેની ના પાડી રહી છે કંઈ સમજાતું નથી. એ ચર્ચાસ્પદ વિષય બન્યો છે. મૃતક જે ખરો એ સીતારામનગરનો રહેવાસી હતો અને એરુ ખાતે નોકરી કરતો હતો અને ઘટના સ્થળે જ એનું મોત નીપજ્યું, કારણ કે કરંટ લાગ્યો હતો અને વીસ વર્ષીય યુવાનનું મૃત્યુ થવાના કારણે પરિવાર પર આભ ફાટી પડ્યું છે.
વાંસદાના યુવાનો બીજેપીના આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષભાઈ પટેલની શુભેચ્છા મુલાકાતે. તાલુકા બીજેપીના સૌથી યુવા સંગઠનના પ્રમુખ સંજયભાઈ પટેલ સાથે વાંસદાના સરપંચ ગુલાબભાઈ પટેલ અને બીજેપીના તાલુકાના સક્રિય અને તાલુકા બીજેપીના ઉપપ્રમુખ નેતા રાકેશ શર્મા, ગ્રામ પંચાયત વાંસદાના યુવા મેમ્બરો સર્વે હિતેશ મોહિતે, ચિરાગ કલોડિયા તેમજ બીજેપીના સક્રિય એવા દીપકભાઈ શર્મા તથા યુવાનો આ પ્રોગ્રામમાં જોડાયા હતા અને યુવાનોના રોજગાર સાથે સમાજ અને ગામના વિકાસ માટે ચર્ચા કરવામાં આવી હતી. વાંસદા તાલુકાના ઘોડપુરિયા પંથકમાં લોકોને પીવાના પાણીની હાલાકી. વાંસદા તાલુકાના ઘોડપુરિયા વિસ્તારમાં વાસ્મો પાણી પુરવઠા દ્વારા નલ સે જલ યોજના હેઠળ ગામમાં બોરિંગ કરી તેમાં પાણીની મોટર ઉતારીને ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ આ મોટર છેલ્લા એક વર્ષથી બંધ પડી હોવાથી આ વિસ્તારના લોકો ભર ચોમાસે પાણી માટે વલખા મારી રહ્યા છે. વાંસદા તાલુકાના ઘોડપુરિયા ફળિયામાં વાસ્મો પાણી પુરવઠા દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત બોરિંગ કરી તેમાં મોટર મૂકી કેટલાક વિસ્તારોમાં પીવાનું પાણી પૂરું પાડવા ઘરે ઘરે નળનું જોડાણ આપી પાણીની યોજના શરૂ કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા એકાદ વર્ષથી મોટર બગડી જતા કે બળી જતા આ વિસ્તારના લોકો વાસ્મો યોજના હેઠળ પાણી ન મળતા સ્થાનિકો દ્વારા વાસ્મો યોજનાના અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવા છતાં આજ પર્યંત આ અંગે કોઈ કામગીરી કરવામાં આવી નથી.
સક્ષમ યુવિકા પ્રોજેક્ટ અંતર્ગત શાળાના સંયુક્ત નોડલ અધિકારીઓની તાલીમ અને સન્માન સમારોહ યોજાયો. ચીખલી તાલુકાના સુરખાઈ ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે અને જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના વરદ હસ્તે આ પ્રોજેક્ટ અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરેલ શાળાના આચાર્ય અને સીએચઓને સન્માનિત કરાયા. નવસારી જિલ્લા પંચાયત અંતર્ગત આઈસીડીએસ વિભાગ, શિક્ષણ વિભાગ અને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે સક્ષમ યુવિકા પ્રોજેક્ટ હેઠળ શ્રેષ્ઠ કામગીરી કરનાર શાળાના સંયુક્ત નોડલ અધિકારીઓની તાલીમ અને સન્માન સમારોહ જ્ઞાન કિરણ ધોળિયા સમાજ ભવન, સુરખાઈ, ચીખલી ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિત ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં સંયુક્ત નોડલ અધિકારીઓ તરીકે ઉત્કૃષ્ટ કામગીરી કરી રહેલ વિવિધ શાળાના કુલ ચૌદ આચાર્યો તથા કુલ અગિયાર સીએચઓને પ્રમાણપત્ર આપી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. એંધલ ખાતે એક હોટલના પાર્કિંગમાં મૂકેલ ટ્રકમાંથી ડ્રાઈવરનો મૃતદેહ મળ્યો. નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલ એંધલ ગામ ખાતે એક આવેલ હોટલમાં પાર્કિંગમાં મુકાયેલ ટ્રકની કેબિનમાંથી ટ્રક ચાલક મૃત હાલતમાં મળી આવ્યો હતો. આ ટ્રક એનએચપી બાર એ એ એ પાસઠ અઠ્ઠાવીસમાં દવાનો સામાન ભરી હિમાચલ પ્રદેશ જઈ રહી હતી. રાત્રે લગભગ દોઢેક વાગ્યે ડ્રાઈવર ટ્રક લઈને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ એંધલ સ્થિત એપેક્સ હોટેલ ખાતે આવ્યો હતો, જ્યાં હોટેલના વોચમેને તેની પાસે ટ્રક પાર્ક કરાવી હતી. ત્યારે ટ્રકના ચાલકે વોચમેનને કહ્યું હતું કે હું જાતે જ ઉઠીને જતો રહીશ, ઉઠાડતા નહીં. બાદમાં વોચમેન પણ તેને ઉઠાડ્યો ન હતો અને પોતાની ડ્યુટી પૂરી કરી સવારે સુવા જતો રહ્યો હતો. બીજી તરફ ટ્રક ચાલકના પરિવારે જીપીએસ દ્વારા ટ્રકનું લોકેશન જોતા ટ્રક એક જ સ્થળે ઊભી હોવાનું જણાયું હતું. ટ્રક ચાલકનો ફોન કરતા તે ફોન ઉપાડતો ન હતો, જેને લઈને તેનો પરિવાર ચિંતાગ્રસ્ત બન્યો હતો. પરિવારે ગૂગલ પર લોકેશન ચેક કરતા તેમના એંધલના ઝુબેરભાઈની ચિકન શોપ જોવા મળતા ગૂગલ પરથી ચિકન શોપનો નંબર લઈ તેના પર ફોન કરી તેમનો ટ્રકનો નંબર આપી કહ્યું હતું કે આ ટ્રક તમારી આસપાસ પાર્ક થઈ છે, તો જરા જોઈને કહો કે તેનો ચાલક ફોન કેમ ઉપાડતો નથી. ઝુબેરભાઈએ પણ ફોન કર્યા બાદ ટ્રક ચાલકના પરિવારને જણાવ્યું હતું કે ફોનની રિંગ તો વાગે છે, પરંતુ ભાઈ સૂતેલા હોય તેમ લાગે છે. બપોરે એકાદ વાગ્યે પણ ટ્રક ચાલક ન ઉઠતા તેમણે હોટલવાળાને આ અંગે જાણ કરી હતી અને હજુ કંઈક અજુગજુ લાગતા પોલીસને પણ જાણ કરી હતી, જેને પગલે પોલીસે આવીને જોતા ટ્રક ચાલક હલનચલન કરતો ન હોવાથી તે હાઈવેની એમ્બ્યુલન્સ બોલાવતા તેના કર્મીઓએ ટ્રક ચાલકને તપાસીને તે મૃત્યુ પામ્યો હોવાનું જણાવ્યું હતું.
આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં નારી વંદના કાર્યક્રમ યોજાયો. નવસારી રૂરલ પોલીસ સ્ટેશન અને મહિલા સુરક્ષા સમિતિ દ્વારા શાળામાં નારી વંદના કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી. શાળાના આચાર્ય મનોજભાઈ આહિર દ્વારા મહેમાનોને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ પુષ્પગુચ્છ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. P I H R Barot, police constable Poojaben તેમજ બ્લેક બેલ્ટ કરાટે ચેમ્પિયન સુમેરભાઈ દ્વારા વિદ્યાર્થીઓને સ્વરક્ષા શિક્ષણનું મહત્વ, આર્થિક સદ્ધરતા વગેરે વિષય પર ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગૂગલ પે કેશબેક સ્કેમના નામે વિદ્યાર્થીના ખાતામાંથી સત્તર હજાર બસો ઇઠ્ઠોતેર ગુમ. ખેરગામ તાલુકાના પાટી ગામ ખાતે રહેતા ઓગણીસ વર્ષીય વિદ્યાર્થી યશ મુકેશભાઈ પટેલ ઓનલાઈન ઠગાઈનો ભોગ બન્યો છે. ગત અગિયારમી જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે સવા પાંચેક વાગ્યે યશ પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે તેમનું ગૂગલ પે ટ્રાન્ઝેક્શન વધી ગયું છે અને તેને કેશબેક મળવાપાત્ર છે. સાયબર ઠગની આ લોભામણી વાતોથી ભેળવાઈ યશે તેના પર સાયબર ઠગે મોકલેલ અલગ અલગ પાંચ લિંક્સ ખોલી હતી. યતે યશે આ લિંક્સ ખોલતા જ તેના બેંકમાંથી કુલ રૂપિયા સત્તર હજાર બસો સત્યાસી ઉપાડી લેવાયા હતા. આ અંગે યશે ખેરગામ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બીએનએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ગુનામાં આરોપીઓએ પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી વિદ્યાર્થીને લાલચ આપી તેની સાથે ઠગાઈ કરી હતી. જોકે આરોપીઓની હજુ સુધી ઓળખ થઈ શકી નથી. પોલીસે આ સાયબર ઠગોને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સાયબર ક્રાઇમ વિભાગે લોકોને આવા કોલ્સ અને લિંક્સથી સાવધાન રહેવા અપીલ કરી છે. કોઈપણ અજાણી લિંક પર ક્લિક ન કરવા અને કેશબેક કે રિફંડના નામે માંગવામાં આવતી માહિતી ન આપવા સલાહ આપવામાં આવી છે. આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં કાનૂની માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. કાનૂની સેવા સત્તા મંડળ નવસારી દ્વારા શાળામાં કાનૂની માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ દરેક મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું. સૌપ્રથમ શાળાના આચાર્ય મનોજભાઈ આહિર દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના secretary Kapildev Dwivedi, chief L A D C N K Bhavsar અને ડીએલએસએ આર આર પરદેશી દ્વારા વિદ્યાર્થીઓને જાતીય અપરાધથી બાળકોનું રક્ષણ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખેરગામમાં યુરિયાનું વિતરણ શરૂ થતાં ખાતર લેવા પડાપડી. બસો ખેડૂતોને ટોકન અપાયા બાદ બાકીનાને ના પાડી દેવાતા ખેડૂતોમાં આક્રોશ. ખેરગામ ખાતે એક દુકાન પર યુરિયા ખાતરનું વિતરણ શરૂ થતાં જ ખેડૂતો સવારથી જ ખાતર મેળવવા દુકાન ખાતે એકઠા થઈ ગયા હતા. પરંતુ ખાતર માટે ખેડૂતોનો ધસારો જોઈ કે દુકાનદારે માત્ર બસો જેટલા ખેડૂતોને ટોકન નંબર આપી ખેડૂતોને યુરિયાની એક એક બેગનું વિતરણ કરાયું હતું. જો કે આ ઘણા ખેડૂતોને એકથી વધુ બેગની જરૂર હોવા છતાં તેમણે માત્ર એક બેગથી જ ચલાવવું પડ્યું હતું. જે બસો ખેડૂતોને ટોકન અપાયા હતા તે સિવાય કોઈને પણ ખાતરની એક પણ બેગ આપવામાં આવી ન હતી. ખેરગામ તાલુકામાં ડાંગરનો પાક લેનારા ખેડૂતો ખેતરોમાં ઘણા દિવસોથી રોપણી કરી દીધી હોવાથી તેમને હાલમાં ખેતરમાં નાખવા માટે ફોસ્ફેટ અને યુરિયા ખાતરની જરૂર હોય છે. તે સમયે જ ખાતરની અછતને પગલે ખેડૂતો છેલ્લા કેટલાય દિવસોથી હાલાકી ભોગવી રહ્યા છે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવું ટકા તો સાંજે ચોર્યાસી ટકા રહ્યું હતું. હવાની ગતિ આઠ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
વાંસદાના નેશનલ પાર્ક વિસ્તારમાં બીલીમોરા વઘઈ ટ્રેન સામે એક યુવક દોડતો હોય અને તેના ડ્રોન વીડિયો સામે આવ્યા છે. આ ડ્રોન વીડિયો ખૂબ જોખમી છે અને જેના કારણે પોલીસે તપાસ હાથ ધરી છે. વાંસદા નેશનલ પાર્કમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ છે, ત્યારે આ પ્રતિબંધ હોવા છતાં પણ આ વિસ્તારમાં ડ્રોન ઉડાડવામાં આવ્યું, તે પણ ટ્રેનની સામે ડ્રોન અત્યંત નજીકથી લઈ જવામાં આવ્યું. પુલ પરથી પસાર થતી હોય ટ્રેન ત્યારે પુલની નીચેથી ડ્રોન લઈ જવામાં આવ્યું, ઉપરથી લઈ જવામાં આવ્યું, એટલે કે જોખમી રીતે ડ્રોન ઉડાડવામાં આવ્યું અને જેને કારણે પોલીસ અત્યારે હાલમાં આ વીડિયો બનાવનારની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. બીલીમોરાની કુખ્યાત ગેંગ એવી તીસરી ગલી ગેંગ સામે નવસારી પોલીસે ગુસ્સી ટોક્સ ગુના હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. સાત સભ્યો સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં છ આરોપીઓને હાલમાં ઝડપી પાડવામાં આવે છે, ત્યારે એક અત્યારે હાલમાં ફરાર છે, જેની શોધખોળ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. રાજસ્થાનના જયપુર તેમજ મહારાષ્ટ્ર પુણેના વિવિધ વિસ્તારોમાંથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અત્યારે હાલમાં પોલીસ દ્વારા આ લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બીલીમોરામાં તેઓ સામે અનેક ગુનાઓ નોંધવામાં આવ્યા હતા, જેમાં કે જેઓ કે તેઓ અત્યારે ધાક ધમકી આપવા, જમીન કબજે કરવા સહિતના ગુનામાં સંડોવાયેલા હતા, તેમજ એક મર્ડરનો ગુનો પણ આ લોકો સામે દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે છ આરોપીને પોલીસે અત્યારે હાલમાં અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो Click करो, लाइफ को रिफ्रेश करो।